ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય 72મો. ભીમે જરાસંધનો વધ કર્યો. એક વખતે સભામાં યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને કહ્યું, હું રાજસૂય યજ્ઞ કરવા ઈચ્છું છું. તે યજ્ઞને તમે પૂર્ણ કરાવો. જે જનો તમને પૂજે તે મોક્ષ પામે છે. ન બ્રાહ્મણઃ સ્વપરભેદમતિસ્તવ સ્યાત સર્વાત્મનઃ સમદૃશઃ સ્વસુખાનુભૂતયા સંસેવતાં સુરત્રોરિવ તે પ્રસાદઃ સેવાનુરૂપમુદ્યો ન વિપર્યયોત્ર. તમે બ્રહ્મ છો. મારું પારકું આવો ભેદ તમારે નથી. તમે સર્વના આત્મા છો, સમજટીવાળા છો અને સ્વસ્વરૂપનો અનુભવ કરનારા છો. કલ્પવૃક્ષ જેમ સેવા કરનારને જ ફળ આપે છે, તેમ તમે પણ સેવાના પ્રમાણમાં કૃપારૂપી ફળ આપો છો. સેવા નહીં કરનારને નથી આપતા. ભગવાન કહે છે, હે યુધિષ્ઠિર, તમે સારો વિચાર કર્યો છે. યજ્ઞ કરશો તો સર્વત્ર તમારી કીર્તિ થશે. સર્વ રાજાઓને જીતીને સામગ્રી તૈયાર કરીને યજ્ઞ કરો. તમારા ભાઈઓ લોકપાળોના અંશ છે. તમે મને વશ કરેલો છે. મારા ભક્તનો દેવો પણ પરાભવ કરી શકતા નથી. પછી યુધિષ્ઠિરે ભાઈઓને દિગ્વિજય કરવા મોકલ્યા. તેમણે રાજાઓને જીતીને ઘણું ધન લાવીને યુધિષ્ઠિરને આપ્યું. સર્વ રાજાઓ જીતાણા પણ જરાસંધ ન જીતાણો. તેથી ભીમ, અર્જુન અને કૃષ્ણ બ્રાહ્મણનું રૂપ લઈને જરાસંધ પાસે ગયા અને બોલ્યા, અમે અતિથિ છીએ, અમે જે ઈચ્છીએ છીએ તે આપો. કે દુર્મર્ષ તિતિક્ષુણા કિમ કાર્યમ સાધુભ્યઃ કિં ન દેયમ વદાન્યાના કહ પર સમદર્શનામ. સહનશીલ પુરુષોને શું દુઃખ છે? અસાધુને અકાર્ય શું છે? દાનીઓને નહીં દેવા જેવું શું છે? સમદૃષ્ટિવાળાનો શત્રુ કોણ છે? કોઈ નહીં. અનિત્ય શરીરથી જે યશ ન મેળવે તે શોક કરવા યોગ્ય છે. હરિશ્ચંદ્ર, મુદગલ, શિબી, બળી વગેરે નાશવંત દેહથી અવિનાશી લોક પામ્યા છે. આ યાચકો ક્ષત્રિયો છે એમ માનીને જરાસંધ વિચારમાં પડ્યો. બ્રાહ્મણના વેશમાં ભલે ક્ષત્રિયો મારી પાસે માગવા આવ્યા હોય તો પણ તે પ્રાણ માગશે તો એ હું તેને આપીશ. એમ વિચારીને જરાસંધ બોલ્યો, હે વિપ્રો, તમારી ઈચ્છા હોય તે માગો, તમારે માટે માથું આપવા પણ તૈયાર છું. ભગવાન કહે છે, હે જરાસંધ, તમે અમને દ્વંદ્વયુદ્ધ આપો. અમે ક્ષત્રિયો છીએ, અમે અન્ન માગવા નથી આવ્યા. આ સાંભળીને જરાસંધ ઊંચેથી હસીને બોલ્યો, તમારી એવી ઈચ્છા હોય તો હું યુદ્ધ આપું, પણ હે ગોવાળ, હું તારી સાથે નહીં લડું, કારણ કે તું મારા ભયથી ભાગીને સમુદ્રના બેટમાં જઈને રહ્યો છે. અર્જુન નાનો છે અને મારા સમાન બળવાળો નથી. ભીમ મારા સમાન બળવાળો છે. એમ કહીને ભીમને મોટી ગદા આપીને અને બીજી ગદા પોતે લઈને જરાસંધ યુદ્ધ કરવા નીકળ્યો. પછી યુદ્ધ મેદાનમાં પરસ્પર ગદાઓ મારવા લાગ્યા. તેના મોટા શબ્દો થવા લાગ્યા. બંનેની ગદાઓનો પણ ભૂકો થઈ ગયો. પછી લોઢાના ગોળા જેવી મુઠ્ઠીઓથી યુદ્ધ કરવા માંડ્યા. આ રીતે દિવસે યુદ્ધ કરતા અને રાત્રે મિત્રની માફક રહેતા હતા. આ પ્રમાણે 27 દિવસ યુદ્ધ ચાલ્યું. પછી ભીમે કૃષ્ણને કહ્યું, હે માધવ, હું જરાસંધને જીતી શકીશ નહીં. શ્રીકૃષ્ણ જાણતા હતા જરાસંધ જન્મ્યો ત્યારે બે ફાડિયા રૂપે જન્મ્યો હતો. જરા નામની રાક્ષસીએ તેને સાંધીને જીવતો કર્યો હતો. મરણ પણ તેના બે ફાડિયા કરવાથી જ થશે. એમ વિચારીને ભગવાને વૃક્ષની ડાળીને ચીરતા હોય તેમ સંકેત કરીને ભીમને દેખાડ્યું. તેથી ભીમે શત્રુનો એક પગ પોતાના પગથી દબાવીને બીજા પગને બે હાથે પકડીને જરાસંધને ચીરી નાખ્યો. તેથી મહાન હાહાકાર થઈ ગયો. પછી કૃષ્ણ અને અર્જુને ભીમની પ્રશંસા કરી. પછી જરાસંધે કેદ કરેલા રાજાઓને છૂટા કર્યા. દસમ સ્કંધના ઉત્તરાર્ધનો 72મો અધ્યાય સંપૂર્ણ.